કેમનું છે મિત્રો, મજામાં? તો આજે આપણે આવી ગયા છે ડાકોર અને આ તમે જોઈ શકો છો, ડાકોરમાં તમારું સ્વાગત છે મિત્રો. આવી રીતે સરસ મજાનું બોર્ડ અહીંયા મારેલું છે અને આ તમે જોઈ શકો છો મિત્રો, આ ડાકોર મંદિરના બહારનો નજારો છે મિત્રો. અને આજે આપણે આવ્યા છે શુક્રવારના દિવસે, જેથી ભીડ તમને અહીંયા ઓછી જોવા મળશે, જેથી તમને મંદિરનો પૂરેપૂરા દર્શન કરવામાં મજા આવશે મિત્રો. તો ચલો આપણે જઈએ અંદર. અને મિત્રો, અત્યારે મંદિરના દ્વાર બંધ છે, તો આપણે જઈશું એટલે હવે તૈયારી જ છે. આજે રણછોડજીના દ્વાર અત્યારે ખુલશે, તો ચલો આપણે જઈએ અંદર. મિત્રો, અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે અને ધ્વજા પણ ચડાવવા અહીંયા આવે છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો. જ્યારે મિત્રો ભક્તો પર કંઈ દુઃખ યા આપત્તિ આવી પડે ત્યારે માતાને અહીંયા ભગવાનના ચરણોમાં આવે છે અને પોતાના દુઃખ અર્પણ કરે છે. જો મિત્રો, આ તમે જોઈ શકો છો, મંદિરના દ્વાર અત્યારે બંધ છે. હવે તૈયારી જ છે મંદિરના દ્વાર ખુલવામાં. જય રણછોડ. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, આ ધજા લઈને આવ્યા છે અને ધ્વજા આ જે ધજા છે એ મંદિરના ઉપર ટોચ ઉપર ચડાવશે મિત્રો. અને મિત્રો, આ જે તપેલા તમે જોઈ શકો છો એની મેં પ્રસાદી છે, જે પ્રસાદી રાખવામાં આવે છે. અને કેટલા બધા ભક્તો અહીંયા ઊભા રહ્યા છે તમે જોઈ શકો છો મિત્રો. તો અહીંયાથી ધ્વજા ચડાવવામાં આવશે અને મિત્રો, અહીંયા પ્રસાદનું વિતરણ થાય છે.
અને મિત્રો, કોમેન્ટમાં જય રણછોડ લખવાનું ભૂલતા નહીં. જય રણછોડ. અને મિત્રો, અહીંયા રણછોડજીના હિંડોળો તૈયાર કરવામાં આવે છે. ગઈકાલે એક ભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે અહીં આગળ જંગલ એડવેન્ચરના હિંડોળા તૈયાર કરવામાં આવ્યા હતા. મિત્રો, આ જોઈ શકો છો તમે, સામે ડોલર અને પાઉન્ડથી હિંડોળા તૈયાર કરવામાં આવે છે. કેટલો સરસ નજારો છે. હજુ મિત્રો, હજુ અધૂરા છે, હજુ જોરદાર તૈયાર કરશે, હજુ તૈયાર કરે છે અત્યારે. આ મિત્રો, તમે જોઈ શકો છો, ડોલર અને પાઉન્ડના રૂપિયા અહીંયા ચોંટાડવામાં આવ્યા છે, જે બહારની કન્ટ્રીના, યુએસ કન્ટ્રીના અહીંયા રૂપિયા છે મિત્રો. જોઈ લો મિત્રો, હજુ હિંડોળા અધૂરા છે, તૈયાર થશે એટલે જોરદાર લાગશે મિત્રો. તો ચલો મિત્રો, હવે આપણે જઈશું ગોમતી ઘાટ તરફ અને ગોમતી ઘાટ તરફ તમને નજારો બતાવીશું. તો ત્યાં સુધી વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો અને આજનો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. આ મિત્રો, તમે જોઈ શકો છો ગોમતી ઘાટથી મંદિરના દર્શન અને બાપાલાલ ગોટાની ફેમસ દુકાન અહીંયા અવેલેબલ છે મિત્રો. અહીંયાના ડાકોરના ગોટા અને જે પ્રસાદ છે એની વાત જ કંઈક અલગ છે. જો મિત્રો, તમે અહીંયાનો જે પ્રસાદ છે, તમે ડાકોરમાં જ રહીને જો પ્રસાદને ખાવ છો તો તમને અલગ જ ટેસ્ટ જોવા મળશે અને ઘરે લઈ જઈને તમને પ્રસાદ ખાશો તો તમને એનો બી ટેસ્ટ અલગ જોવા મળશે. એની એવી અમુક પૌરાણિક કથાઓ છે. તમે ઘરે જઈશો ત્યારે એ પ્રસાદને ટેસ્ટ કરશો તો તમને અલગ લાગશે અને અહીંયા હશે તો બી અલગ લાગશે પ્રસાદ. એવી નહીં પૌરાણિક કથાઓ છે મિત્રો. અને મિત્રો, આ ગોમતી તળાવ છે, એની અંદર તમે જોઈ શકો છો અહીં આગળ ઘણા બધા કાચબાઓ અને માછલીઓ પણ છે. તો એમને તમે મમરા યા લોટ ખવડાવીને પૂર્ણ કરી શકો છો મિત્રો. બહુ સરસ ભવ્ય અને સુંદર નજારો છે મિત્રો. આ તમે જોઈ શકો છો, ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે આવ્યા છે. અને મિત્રો, અહીંયાની એક પૌરાણિક કથા એવી છે કે ભક્ત બોડાનાએ રણછોડજીને દ્વારકાધીશથી લાવીને આ જે આ જે મંદિર છે, ગોમતી તળાવ છે, એની અંદર એક મંદિર છે, એની અંદર રણછોડજીને સંતાડવામાં આવ્યા હતા. તો ચલો હું તમને એ મંદિરનો નજારો બતાવું મિત્રો.
જો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ એ મંદિર છે જ્યાં આગળ ભક્ત બોડાણાએ રાજા રણછોડને લાવીને અહીંયા આગળ રણછોડજીને સંતાડ્યા હતા. તો મિત્રો, તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જય રણછોડ લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ખાસ એ વાત કે એ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરજો, જેથી બધા લોકોને ખબર પડે. જય માતાજી દાદા, જય રણછોડ.